Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવીશું એકદમ સોફ્ટ મેથી અને palakna muthiya, જેને શિયાળામાં ખાવાની મજા જ કંઈક ઓર આવે છે. muthiya તો એમ પણ આપણે અલગ અલગ રીતે બનાવીને ખાતા જ હોય છે. ક્યારેક દૂધીના, તો ક્યારેક ગાજરના, તો ક્યારેક કોબીસના, તો ક્યારેક એકલા મેથીના કે એકલા પાલકના પણ muthiya બનાવતા હોય છે. તો આજે આપણે મેથી અને પાલક બંનેને મિક્સ કરીને આ હેલ્ધી muthiya બનાવીશું, જે ખાવામાં એટલા સોફ્ટ બને છે કે મોઢામાં મૂકતા જ ઓગળી જશે. જો તમારા muthiya હાર્ડ થઈ જતા હોય તો એકવાર આ રેસીપીને ચોક્કસથી ફોલો કરજો. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં આપણે એક બાઉલની અંદર બે કપ જેટલી ફ્રેશ કાપેલી મેથીની ભાજી લઈ લઈશું. મેથીની એક્સ્ટ્રા દાંડી હટાવ્યા પછી બરાબર ધોઈને એને લૂછીને મેં કટ કરીને લીધી છે. હવે એની અંદર આપણે એક કપ જેટલી ફ્રેશ પાલકની ભાજી ઉમેરીશું. અત્યારે શિયાળામાં મેથી અને પાલક ખૂબ જ ફ્રેશ અને સસ્તા મળતા હોય છે, તો કોઈને કોઈ રીતે એને ચોક્કસથી ખાવા જોઈએ. બે ટેબલ સ્પૂન ફ્રેશ કાપેલું લીલું લસણ ઉમેરીશું. લીલું લસણથી જે આ muthiya છે એનો સ્વાદ બમણો થઈ જશે. એક ચમચી આપણે એમાં હળદર ઉમેરીશું. હળદર થોડી આગળ પડતી લેવાની છે, જેથી કલર સારો આવે muthiyaનો. અડધી ચમચી હિંગ ઉમેરી છે. એક ટેબલ સ્પૂન આપણે સફેદ તલ ઉમેરીશું. એક ટેબલ સ્પૂન આપણે એમાં ધાણા જીરું પાવડર ઉમેરીશું. બે ટેબલ સ્પૂન આપણે ફ્રેશ વાટેલા આદુ લસણ અને લીલા મરચાં ઉમેરીશું. અડધી ચમચી અજમો ઉમેરીશું. એકથી દોઢ ટેબલ સ્પૂન આપણે એમાં ગોળ એડ કરવાનો છે. અહીંયા મેં દેશી ગોળ લીધો છે, આની જગ્યાએ તમે ખાંડ પણ લઈ શકો છો, પણ ગોળ લેશો તો વધારે સારું. એક ટેબલ સ્પૂન જેટલું આપણે એમાં તેલ ઉમેરીશું. હવે એની અંદર આપણે બધા લોટ ઉમેરવાના છે. તો લોટની અંદર આપણે અડધો કપ જેટલો ઘઉંનો લોટ લઈશું, જે નોર્મલ આપણે રોજ રોટલી બનાવવામાં યુઝ કરીએ એ જ બારીક લોટ લીધો છે. વન થર્ડ કપ આપણે જુવારનો લોટ લઈશું. અડધા કપ કરતાં થોડો ઓછો આ જુવારનો લોટ છે. વન થર્ડ કપ આપણે બાજરીનો લોટ લઈશું. વન ફોર્થ કપ આપણે બેસન લેવાનો છે. વન થર્ડ કપ આપણે ખાટું દહીં ઉમેરીશું. દહીં જો આ રીતે તમે ખાટું લેશો તો muthiyaનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. દહીં અને જુવારનો લોટ બંનેથી આપણા muthiya એકદમ પોચા બને છે, તો આમાંથી કંઈ પણ તમારે સ્કીપ નથી કરવાનું. સ્વાદ મુજબ થોડું મેં મીઠું એડ કરી દીધું છે અને હવે બધું જ આપણે હાથથી સરસ મસળીને મિક્સ કરી લઈએ. આની અંદર આપણે ભાજી પણ ધોઈને ઉમેરી છે, આની અંદર પણ મોઇશ્ચર હશે અને દહીં પણ ઉમેર્યું છે. તો એમ તો આમાં પાણીની જરૂર નહીં પડે, પણ જો જરૂર લાગે તો એક બે ચમચીથી વધારે પાણીનો આમાં યુઝ નહીં થાય. તો સરસ આપણે એને થોડું આ રીતે મિક્સ કરી લેવાનું છે. એ પછી આપણે એની અંદર બે ચપટી જેટલો બેકિંગ સોડા, એટલે કે જે ખાવાનો સોડા આવે એ ઉમેરીશું. સોડા ઉમેરવાથી આપણા muthiya એકદમ સરસ ફૂલે છે અને પોચા પણ બનશે. તો સરસ એને મસળીને આપણે મિક્સ કરી લઈએ. જરૂર લાગે તો એકાદ ચમચી આમાં પાણી યુઝ કરવાનું છે. તો મેં પણ આની અંદર બસ એક ટેબલ સ્પૂન જ પાણી એડ કર્યું હતું અને આપણો સરસ મીડિયમ સોફ્ટ લોટ બંધાઈને તૈયાર છે. હવે આપણે બંને હાથને ધોઈને તેલ લગાવીને ગ્રીસ કરી લઈએ અને તેલવાળા હાથથી થોડો લોટને આ રીતે ફરીથી મસળી લઈએ. લોટ મસળાઈ જાય એટલે આપણે આમાંથી એબ્લોંગ શેપના muthiya રેડી કરીશું.
તો આ જ રીતના આપણે બધા જ muthiya રેડી કરી લેવાના છે. તો બધા જ muthiya રેડી થઈ જાય એટલે આ રીતની એક કાણાવાળી પ્લેટને આપણે તેલ લગાવીને ગ્રીસ કરીશું. એની અંદર બધા જ muthiya આપણે અરેન્જ કરી લઈશું. સ્ટીમરમાં પાણી પણ મેં ગેસ ઉપર ગરમ કરવા મૂકી દીધું હતું. જ્યારે પાણી સરસ ઉકળી જાય એટલે આપણે એની અંદર મુઠિયાવાળી પ્લેટ મૂકી દેવાની છે અને બારથી પંદર મિનિટ માટે એને સ્ટીમ કરીશું. દરેક મુઠિયાની વચ્ચે થોડી થોડી આપણે જગ્યા કરી લઈશું, કારણ કે આ muthiya આપણા પછીથી ફૂલી પણ જશે. હવે એને ઢાંકીને મીડિયમ ફ્લેમ પર આપણે સ્ટીમ થવા દઈએ. પંદર મિનિટ પછી આપણે ઢાંકણ ખોલી લઈશું અને ચપ્પુથી મુઠિયાને ચેક કરી લઈએ કે સ્ટીમ થયા છે કે નહીં. તો ચપ્પુ અહીંયા એકદમ ક્લીન બહાર આવ્યો છે, મતલબ કે આપણા muthiya સ્ટીમ થઈ ગયા છે. તો મુઠિયાને બહાર કાઢીને મેં થોડા ઠંડા થવા દીધા છે અને ઠંડા થઈ પછી જ આપણે એને કટ કરીશું, કારણ કે જો તમે ગરમ ગરમ muthiya કટ કરવા લાગશો તો બધા જ muthiya તમારા તૂટી જશે. એટલે મુઠિયાને થોડા ઠંડા થવા દેવાના છે, પછી જ કટ કરવાના છે. તો હાથમાં પકડીને કે પછી આ રીતે જે રીતના તમને muthiya ફાવે એ રીતના એને સરસ કટ કરી લેવાના છે. અને હવે એને આપણે વઘાર કરીશું. તો વઘાર માટે એક કડાઈમાં બે ટેબલ સ્પૂન તેલ લેવાનું છે. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી રાઈ અને અડધી ચમચી જીરું ઉમેરીશું. એક ચમચી સફેદ તલ ઉમેરવાના છે. પાંચ ચમચી હિંગ ઉમેરીશું. બારથી પંદર લીમડાના પાન, એક સ્લીટ કરેલું લીલું મરચું ઉમેરીશું. અહીંયા મેં ઓછું તીખું હોય એવું લીલું મરચું લીધું છે. અને સરસ વઘારને ત્રીસ સેકન્ડ આપણે સાંતળી લઈએ. એ પછી આપણે જે muthiya કટ કર્યા હતા એ એમાં એડ કરી દઈશું અને મુઠિયાને ચમચાથી મિક્સ કરવાને બદલે આ રીતે આપણે ટોસ કરીને મિક્સ કરી લઈશું, જેથી muthiya આપણા બિલકુલ પણ તૂટી ના જાય. અને બસ એક મિનિટ હવે આપણે એને કૂક થવા દઈશું, કારણ કે જો વધારે તમે એને કૂક કરશો તો બધા જ muthiya તળિયામાં ચોંટવા લાગશે. એટલે બસ એક મિનિટ એને ઇનફ કૂક કરવાનો છે. હવે આપણે એને સર્વ કરીશું. તો ગરમા ગરમ આ મેથી પાલકના મુઠિયાને તમે સવાર સાંજની ચા સાથે સર્વ કરી શકો છો, કેચઅપ સાથે કે પછી બેસનની ચટણી સાથે પણ એકદમ ટેસ્ટી લાગે છે. આ રીતે જો તમે મિક્સ લોટ ઉમેરીને આ muthiya એકવાર ટ્રાય કરશો તો બિલકુલ પણ હાર્ડ નહીં બને અને ગેરંટી આપું છું કે દરેક વખતે muthiya તમે આ જ રીતે બનાવશો. તો રેસીપી જો પસંદ આવી હોય તો ટ્રાય કરવાનું બિલકુલ ના ભૂલતા. ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ચોક્કસ દબાવજો, જેથી મારા આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત જ તમને મળે.